નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું એકવીસમી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. આજે એકવીસ જૂન છે, આજે આંતરરાષ્ટ્રીય યોગા દિવસ પણ છે. ઓકે, તો તમારે વિડીયો આગળ વધારવો એ પહેલા રેવન્યુ તલાટીનો કોર્સ લેવાની ઈચ્છા હોય તો નવસો નવ્વાણું રૂપિયામાં એક વર્ષની વેલિડિટી સાથે છે આ કોર્સ મેળવી શકો છો. હાલ માટે આ ઓફર છે. ઓકે, આવનારા દિવસોની અંદર છે આની પ્રાઇસ વધી જવાની છે, તો થોડાક જ દિવસોમાં આ પ્રાઇસની અંદર તમે વધારો જોશો. બાકી વધારે પૂછપરછ કરવી હોય તો આ નંબર ઉપર ફોન કરીને પૂછી શકો છો અને બાકી આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરીને પણ માહિતી પૂછી શકો છો. ઓકે, શરૂ કરીએ હવે આજનો એકવીસમી જૂનના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ભારતના કયા રાજ્યમાં જલ ગંગા સંવર્ધન અભિયાન છે ચલાવવામાં આવી રહ્યું છે? તો જલગંગા સંવર્ધન અભિયાન છે આ મધ્યપ્રદેશમાં ચાલી રહ્યું છે, તો આન્સર આવશે મધ્યપ્રદેશ. તો હાલમાં જ જલગંગા સંવર્ધન અભિયાન મધ્યપ્રદેશમાં ચાલે છે. ઓકે, ત્રીસ માર્ચ શરૂ થયું હતું અને હવે ત્રીસ જૂને સમાપ્ત થઈ જશે. ઓકે, આ અભિયાનમાં શું હતું? તો કે જળ સંચય કરવો, એટલે કે જળનો સંગ્રહ કરવો, જળનું સંરક્ષણ કરવું, પાણીને બચાવવું, ઓકે, વૃક્ષારોપણ કરવા, આવી બધી બાબતો છે જે પર્યાવરણ સાથે સંબંધિત છે. તો એ બધી બાબતો વિશે જાગૃતતા ફેલાવવા માટે આ જે અભિયાન છે એ શરૂ કર્યું હતું, જેનું નામ છે જલ ગંગા સંવર્ધન અભિયાન. ઓકે, એક મિશન પણ છે આપણું જે ગંગા નદીને ક્લીન કરવા માટે શરૂ કર્યું છે, National Mission for Clean Ganga, બે હજાર ચૌદમાં. ઓકે, આનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. ભારતની સૌથી લાંબી નદીમાં ગંગા નદીની વાત થાય છે. ઓકે, તો સૌથી લાંબી નદી કઈ ભારતની? તો એ ગંગા નદી આવશે. રાહવીર યોજના, આની શરૂઆત ક્યાં થઈ હતી? આ મધ્યપ્રદેશ રાજ્યમાં થઈ હતી. અને હમણાં જ મધ્યપ્રદેશનો કુનો નેશનલ પાર્ક છે, કુનો નેશનલ પાર્ક ક્યાં આવ્યો પૂછે તો એ મધ્યપ્રદેશમાં છે. ત્યાંથી બે ચિત્તા છે એને ગાંધીસાગર વન્યજીવ અભયારણ્યમાં સ્થળાંતર કર્યા છે. બે ચિત્તાના નામ પણ છે પ્રભાસ અને પાવક. ઓકે, તો આને ટ્રાન્સફર કર્યા છે, કુનોમાંથી ગાંધીસાગરમાં ટ્રાન્સફર કર્યા છે. બે મધ્યપ્રદેશમાં જ છે. ભારત સરકારે ઈરાનમાં ફસાયેલા જે ભારતીય નાગરિકો છે એને બચાવવા માટે કયું ઓપરેશન શરૂ કર્યું છે? ઓપરેશન સિંદૂર પાકિસ્તાનમાં આપણે લોન્ચ કર્યું હતું પહલગામ હુમલા બાદ આતંકવાદીઓના કેમ્પને ટાર્ગેટ કરવા માટે. ઓકે, ત્યાં આતંકવાદીઓને ધ્વસ્ત કરવા માટે છે, પાકિસ્તાનમાં જે આતંકવાદીઓ છે એને ધ્વસ્ત કરવા માટે આપણે ઓપરેશન સિંદૂર પાકિસ્તાન વિરુદ્ધ લોન્ચ કર્યું હતું. ઓકે, બાકી આવા કોઈ મિશન નથી. ઓપરેશન સિંધુ આપણે ઈરાનમાં ફસાયેલા જે ભારતીય નાગરિકો છે એને બચાવવા માટે શરૂ કર્યું. તો આ જે સ્થિતિ છે બરાબર, અત્યારે ઈરાન અને ઇઝરાયલ. ઓકે, તમે ન્યૂઝ કદાચ જોયેલા જ હશે કેવી ઇમેજીસ છે આની. ઓકે, તો ભીષણ યુદ્ધ ચાલી રહ્યું છે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે, જે અત્યાર તો હજી સુધી કંઈ રોકવાના નામ લેતું નથી. ઓકે, તો આવનારા દિવસોમાં આની અંદર શું થાય છે એ આપણે પછી જોશું, પણ અત્યારે ભારત સરકારે જે ડિસિઝન લીધું છે કે ભાઈ આપણે ઈરાનમાં જે ભારતીય નાગરિકો ત્યાં અભ્યાસ કરવા માટે ગયેલા છે અથવા તો કોઈ કામ થ્રુ ગયેલા છે, તો એને બચાવવા માટે છે એક ઓપરેશન લોન્ચ કર્યું છે. ઓકે, આ ઓપરેશનનું નામ આપ્યું છે ઓપરેશન સિંધુ. યાદ રાખજો, સિંધુ નામ છે, સિંદૂર છે એ નથી. ઓકે, એ ધ્યાન રાખજો, એ પાકિસ્તાન માટે હતું સિંદૂર. ઓકે, અને ઈરાનમાં જે ભારતીય નાગરિકો ફસાયેલા એને બચાવવા માટે લોન્ચ કર્યું હતું. હવે આમાં આપણે કયા રૂટથી બચાવ્યા છે અથવા કયા માર્ગથી બચાવ્યા છે? તો ઈરાનમાં જે નાગરિકો ફસાયેલા હતા ત્યાંથી પહેલા એને અર્મેનિયા લઈ ગયા અને અર્મેનિયામાંથી છે ત્યાંથી પછી એરલિફ્ટ કર્યા. ઓકે, તો આવી રીતે છે ઈરાનમાં ફસાયેલા જે ભારતીય નાગરિકો છે એને બચાવ્યા હતા. તો આમાં કયા દેશની મદદ લીધી હતી આપણે એવું પૂછે તો એ અર્મેનિયાની મદદ લીધેલી હતી, એ પણ યાદ રાખજો. આવા ઓપરેશન યાદ રખાવું તમને થોડા ઘણા. ઓપરેશન ચક્ર સીબીઆઈએ શરૂ કર્યું હતું, ચક્ર ફાઈવ. ઓકે, ઓપરેશન ઓપરેશન સંકલ્પ, એના હેઠળ છત્તીસગઢમાં બાવીસ નક્સલવાદીઓ છે એને મારવામાં આવ્યા હતા ઓપરેશન સંકલ્પ હેઠળ. ઓપરેશન શિલ્ડ, ઓકે, આ ઓગણત્રીસમી મે એક મોક ડ્રીલ યોજાવાની હતી, જેમાં હરિયાણા ખાતેની જે મોક ડ્રીલ હતી એને નામ આપ્યું હતું ઓપરેશન શિલ્ડ. ઓપરેશન ઓલિવિયા ભારતીય તટરક્ષક બળ દ્વારા ઓડિશા રાજ્ય ખાતે શરૂ કરવામાં આવ્યું હતું. ઓકે, ઓલિવ રિડલી કાચબા છે એના સંરક્ષણ માટે ઓપરેશન શરૂ કર્યું હતું. ઓપરેશન નાદેર જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ વિરુદ્ધ શરૂ કરવામાં આવેલું હતું. ઓપરેશન ટીક્કા જમ્મુ કાશ્મીરના બારામુલ્લામાં જે ઘૂસણખોરો છે એની કોશિશને નાકામ કરવા માટે આ ઓપરેશન શરૂ કર્યું હતું. મ્યાનમારમાં ભૂકંપગ્રસ્ત લોકોની મદદ માટે ઓપરેશન બ્રહ્મા લોન્ચ કર્યું હતું. ઇઝરાયલમાં ફસાયેલા જે ભારતીય નાગરિકો છે, બરાબર, એને બચાવવા માટે ઓપરેશન અજય લોન્ચ કર્યું હતું. તુર્કીએ સિરિયામાં મદદ માટે તુર્કીની તુર્કી તેમજ સિરિયા, ઓકે, આ બંને દેશોની મદદ માટે છે, બરાબર, આપણે ઓપરેશન દોસ્તી લોન્ચ કર્યું હતું. ઓપરેશન સિંદૂર બધાને ખબર છે. ઓપરેશન ક્લેર પહલગામ હુમલાના આતંકવાદીઓને આ ઓપરેશન હેઠળ મારવામાં આવ્યા હતા. અને ઓપરેશન શિવ, ઓકે, અમરનાથ યાત્રા શરૂ માટે છે સુરક્ષા બળો દ્વારા આ ઓપરેશન શિવ એક શરૂ કરવામાં આવેલું હતું. બે હજાર પચીસમાં સૌથી પહેલી વખત એક પક્ષીય બળજબરીભર્યા પગલા વિરુદ્ધ આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? એટલે કે વન સાઈડ બળજબરીભર્યા પગલાં લેવામાં આવેલા હોય તો એના વિરુદ્ધનો આંતરરાષ્ટ્રીય દિવસ છે એ ક્યારે ઉજવીએ છીએ? આ ચાર ડિસેમ્બરે સૌથી પહેલી વખત ઉજવાશે બે હજાર પચીસમાં. ચાર ડિસેમ્બર બે હજાર પચીસ ડેટ નોંધ કરજો. આ વખતે ફર્સ્ટ ટાઈમ ઉજવવાનો છે આ દિવસને, તો આ પ્રશ્ન પૂછાશે ગેરંટી સાથે. ઓકે, તો આ દિવસને ખાસ માર્ક કરજો અને તમે લાઇનિંગ કરતા હોય, હાર્ડ કોપી લીધેલી હોય ને લાઇનિંગ કરતા હોય તો તમે લાઇનિંગ કરતા રહેજો. ઓકે, તો ચાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ છે, બરાબર, આ દિવસની ઉજવતી ઉજવણી છે સંયુક્ત રાષ્ટ્ર સૌથી પહેલી વખત બે હજાર પચીસમાં કરશે. ઓકે, અંગ્રેજીમાં પણ નામ યાદ રાખી લો, International Day Against Unilateral Coercive Measures. Okay, તો આ અંગ્રેજીમાં પણ નામ યાદ રાખજો. કદાચ અંગ્રેજીમાં તો આપશે જ નહીં, આવી રીતે જ આપશે, પણ રેર કેસમાં કદાચ આપે તો. ઓકે, બાકી ચાર ડિસેમ્બરે ઇન્ટરનેશનલ ડે ઓફ બેંક પણ હોય છે, એને પણ યાદ રાખીશું. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા દેશની જે પ્રથમ મહિલા છે એને કહેવાય ફર્સ્ટ લેડી, રાષ્ટ્રપતિના પત્ની હોય ને એને કહેવાય ફર્સ્ટ લેડી. તો કયા દેશની ફર્સ્ટ લેડીને ક્લચ પર્સ છે ભેટમાં આપ્યું છે? કેવું? ચાંદીનું. અહીંયા મેન્શન નથી કર્યું પણ તમે ધ્યાન રાખજો. ઓકે, તો ચાંદીનું ક્લચ પર્સ છે ભેટમાં આપ્યું છે. ઓકે, આ સાયપ્રસની ફર્સ્ટ લેડીને આપ્યું છે, તો આન્સર આવશે ઓપ્શન એ. હમણાં જ આપણને ખબર છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાયપ્રસની મુલાકાતે ગયેલા. સાયપ્રસ, ક્રોએશિયા અને એક હતું કેનેડા. કેનેડામાં શું હતું? જી સેવન સમિટ હતી, એમાં તેઓ ઉપસ્થિત રહ્યા હતા. ઓકે, તો હાલમાં જ સાયપ્રસના ફર્સ્ટ લેડીને તેમણે ચાંદીનું જે ક્લચ પર્સ છે ભેટમાં આપ્યું છે. આ ઉપરાંત એમણે કાશ્મીરની સિલ્ક કાર્પેટ છે એ પણ એમણે ભેટમાં આપી હતી. ઓકે, ચાંદીનું ક્લચ પર્સ છે એ કયા રાજ્યની પ્રોડક્ટ છે? તો કે કે આંધ્રપ્રદેશની પ્રોડક્ટ છે. ઓકે, અને સાયપ્રસના જે ફર્સ્ટ લેડી છે એમનું નામ પૂછી શકે તો ફિલિપા કારસેરા એમનું નામ છે, એમને પણ યાદ રાખીશું. ઓકે, બાકી હમણાં જ સાયપ્રસનો સર્વોચ્ચ નાગરિક સન્માન મોદી સાહેબને મળ્યો હતો, નામ છે Grand Cross of the Order of Makarios three. Okay, તો આ યાદ રાખજો, સાયપ્રસનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે. અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગા દિવસ, એની થીમ શું છે? થીમ છે Yoga for one earth one health. તો એની થીમ છે, ઓપ્શન સી આપણો આન્સર. હાલમાં જ આયુષ મંત્રાલયે આંતરરાષ્ટ્રીય યોગા દિવસની ઉજવણી છે આંધ્રપ્રદેશ ખાતેથી કરી હતી. જે મુખ્ય ઇવેન્ટ છે આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે યોજાઈ આ માટે. ઓકે, અને એકવીસ જૂને યોગા દિવસ હોય છે. ક્યારે હોય છે? એકવીસ જૂન બે હજાર પચીસે. અત્યારે કેટલામો છે? અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગા દિવસ છે. એકવીસ જૂને દર વર્ષે ઉજવાય છે. થીમ છે Yoga for one earth one health. Ayush મંત્રી પૂછી શકે ઇન્દ્રસિંહ પરમાર. અને સૌથી પહેલી વાર યોગા દિવસ ક્યારે ઉજવાયો હતો? કે બે હજાર પંદરમાં. ક્લિયર? આ બધા પોઈન્ટ છે એ યાદ રાખવાના. વિશ્વ સંગીત દિવસ ક્યારે ઉજવાયેલો? આ પણ એકવીસ જૂન આજે છે વિશ્વ સંગીત દિવસ. ઓકે, હાલમાં જ વિશ્વ સંગીત દિવસની ઉજવણી એકવીસમી જૂને થઈ. ઓકે, સૌથી પહેલી વખત છે ઓગણીસો ને બ્યાસીમાં આ દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. ઓકે, બે હજાર પચીસ માટેની થીમ છે okay healing through harmony. Theme બે હજાર પચીસની જ છે, અહીંયા ખાલી ચેન્જ કરવું રહી ગયું છે. તો હિલિંગ થ્રુ હાર્મોની આની થીમ છે. ઓકે.
બે હજાર ત્રેવીસ થી પચીસની વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ છે એની ફાઇનલ મેચ કયા દેશો વચ્ચે રમાઈ હતી? ઓકે, તો ફાઇનલ મેચ છે સાઉથ આફ્રિકા અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાઈ હતી. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. જીત્યું કોણ? જીત્યું સાઉથ આફ્રિકા. હરાવ્યું કોને? સ્વાભાવિક છે, ઓસ્ટ્રેલિયાને જ હરાવ્યું છે. ઓકે, તો ફાઇનલ મેચનું આયોજન ક્યાં થયું એવું પૂછે તો લંડનમાં થયું હતું. ઓકે, કયા દેશો વચ્ચે રમાઈ? સાઉથ આફ્રિકા અને ઓસ્ટ્રેલિયા. જીત્યું કોણ? તો કે સાઉથ આફ્રિકા જીત્યું છે અને બાકી આઈસીસી છે એમના દ્વારા આનું આયોજન કરવામાં આવેલું. ઓકે, બાકી ભારતનું સ્થાન કેટલામાં હતું? ભારતનું સ્થાન ત્રીજા રેન્ક ઉપર હતું. ઓકે, ફર્સ્ટ રેન્ક ઉપર આવે ને three million dollar something amount મળશે. પછી સેકન્ડ પ્રાઇઝ ઉપર આવે ને ટુ મિલિયન ડોલર અને થર્ડ થર્ડ રેન્ક ઉપર આવે ને વન મિલિયન ડોલર જેટલું ઇનામ મળશે. એપ્રોક્સ એમાઉન્ટ કહું છું આ તમને. ઓકે, ચાલો, એના પછી ઓસ્ટેટિક પ્રાઇડ ડે ની ઉજવણી ક્યારે થઈ? અઢાર જૂને ઓસ્ટેટિક પ્રાઇડ ડે ની ઉજવણી થયેલી. સસ્ટેનેબલ ગેસ્ટ્રોનોમી ડે કઈ તારીખે ઉજવાય છે? આ પણ અઢારમી જૂને ઉજવાય છે સસ્ટેનેબલ ગેસ્ટ્રોનોમી ડે. તો બંને દિવસોને યાદ રાખીશું. હાલમાં જ એન્ડ્રોઈડ મોબાઈલ આધારિત મોબાઈલ માધ્યમથી ઈ વોટિંગ પ્રણાલી લાગુ કરનાર કયા રાજ્યની સરકારે આ નિયમ અપનાવ્યો છે? તો બિહાર રાજ્યની સરકારે આને અપનાવ્યું છે. ચૂંટણીમાં મોબાઈલ આધારિત વોટિંગ સેવા શરૂ કરશે અને આવું કરનારું તે બિહાર સૌથી પહેલું ભારતનું રાજ્ય બનશે. કારણ જે નગર નગર નિગમના જે ચૂંટણી હોય છે તો એની અંદર આ બિહાર સૌથી પહેલી વખત કરવા જઈ રહ્યું છે કે મોબાઈલ આધારિત વોટિંગ બધા કરી શકશે, મોબાઈલ ફોનથી વોટિંગ કરી શકશે. ઓકે, હાલમાં જ બે દિવસ માટે સંવાદ કાર્યક્રમ છે એ સેના પ્રમુખે એનું ચિંતન, સેના પ્રમુખ ચિંતન આ કાર્યક્રમનું નામ છે, પહેલી વસ્તુ તો આ. ઓકે, આજ બે દિવસ માટેનો કાર્યક્રમ છે સેના પ્રમુખ ચિંતન. એમાં પૂર્વ સેના પ્રમુખો પણ ભાગ લેશે અને હાલના જે છે ઉપેન્દ્ર દ્વિવેદી, એમણે પણ ભાગ લીધો. આનું આયોજન ક્યાં થયું હતું? આયોજન થયેલું હતું નવી દિલ્હીમાં. કાલી ટાઈગર રિઝર્વ ચર્ચાનો વિષય બન્યો, આ કયા રાજ્યમાં છે? કર્ણાટકની અંદર આવેલો છે. મારુતિ સુઝુકીએ પોતાનો સૌથી મોટો ઇન પ્લાન્ટ રેલવે ટર્મિનલ કયા સ્થળેથી શરૂ કર્યો? હરિયાણાના માનેસરમાંથી શરૂ કર્યો, મારુતિ સુઝુકીએ શરૂ કર્યો છે. સેબી બોર્ડના નવા સદસ્ય કોણ બન્યું છે? તો એના નવા સદસ્ય અનુરાધા ઠાકુર બનેલા છે. મંગલા ભટ્ટનું નિધન થઈ ગયું, કયા નૃત્ય સાથે સંકળાયેલા છે? કથક નૃત્ય સાથે સંકળાયેલા છે. હમણાંથી ક્વેશ્ચન નથી પૂછતો કેમ કે કોઈ પરીક્ષા નથી. ઓકે, પણ એક પ્રશ્ન પૂછી લો આજે કે કથક નૃત્ય છે, બરાબર, એ કયા રાજ્ય સાથે સંકળાયેલું છે? આ રાજ્યનું નામ તમારે કહેવાનું છે કોમેન્ટમાં. સરકારે ખાનગી વાહનો માટે કેટલા રૂપિયાનો જે ફાસ્ટેગ છે એનો એક વાર્ષિક પાસ લોન્ચ કર્યો છે. બસના પાસ હોય એમ હવે ફાસ્ટેગના પણ વાર્ષિક પાસ આવી ગયા છે. ખાનગી વાહનો માટે શરૂ કર્યા છે. ત્રણ હજાર રૂપિયાનો વાર્ષિક પાસ શરૂ કર્યો છે. આઈએનએસ અર્નાલાને ભારતીય નૌસેનાએ કમિશન કર્યું, કયા સ્થળે કર્યું? વિશાખાપટ્ટનમમાં. અને ફૂલોની નવી પ્રજાતિ પોર્ટુલુકા પોર્ટ પોર્ટુલાકા ભારત, ઓકે, આ કયા સ્થળેથી શોધ થઈ હતી? તો આ જે પ્રજાતિ છે એ રાજસ્થાનના જયપુરમાંથી મળી આવી હતી. બસ, તો અહીંયા એકવીસ જૂનના વિડીયોને મજા રજા આપીએ અને મળીએ બાવીસમી જૂનના વિડીયોમાં. વિડીયો શેર કરતા રહેજો, લાઇક કરતા રહેજો અને કઈ સજેશન હોય તો કોમેન્ટ કરતા રહેજો. વિડીયો કેવો લાગે છે એ પણ જરાક કોમેન્ટ કરીને જણાવતા રહેજો.